મીઠાના અગરમાં ફસાયેલા 33 લોકોને તંત્ર દ્વારા રેસ્ક્યુ કરાયા. હજુ વધુ ફસાયા હોવાની આશંકાના પગલે તંત્ર દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ. ભાવનગર નારી રોડ ઉપર આવેલા ખાર વિસ્તારમાં મીઠાના અગરોમાં પાણી ઘૂસી ગયા હતા, જેમાં 33 લોકો ફસાયા હોવાની તંત્રને જાણ કરવામાં આવી હતી. જેના અનુસંધાને મામલતદાર, ફાયર બ્રિગેડ, પોલીસ સહિતનો કાફલો સ્થળ ઉપર પહોંચ્યો હતો અને ફસાયેલા પશુપાલકોને મીઠા અગરમાં કામ કરતા કર્મચારીઓને રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ રેસ્ક્યુ કામગીરી દરમિયાન 33 લોકોને પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. જોકે હજી વધુ લોકો ફસાયા હોવાના અનુસંધાને તંત્ર દ્વારા કાર્યવાહી આગળની હાથ ધરવામાં આવી હતી.
રાહુલને ફોન કરો, તમારે કેમ છે? એને પાણી કરી.
મારું નામ બળદેવ બેલદાર, મામલતદાર, ભાવનગર ગ્રામ્ય.
સાહેબ, શું કહેશો, માઢિયા રોડ પર આવેલ ખાર વિસ્તારમાં મીઠાના સોલ્ટમાં લોકો ફસાયા છે, કેટલા લોકો ફસાયા છે, શું વિગત છે સર?
હા, અત્યારે મને જાણવા મળ્યા મુજબ અહીંયા ત્રણ જે પશુપાલકો હતા એ એમના માલ ઢોર સાથે ત્યાં ફસાયેલા છે અને સાથે બીજા એડમાયર સોલ્ટના જે જેસીબી ઓપરેટર કરે એવા 30એક ઓપરેટરોને એ પણ અંદર સાથે સામેલ હોવાની મને માહિતી મળેલ છે.
સાહેબ, અત્યારે કઈ રીતની કામગીરી કરવામાં આવી રહી છે અને તમને કઈ રીતે આ સમગ્ર મામલાની જાણ થઈ છે?
સવારે 8 વાગે મને એક સ્થાનિક ગોપાલભાઈ તરફથી મેસેજ મળેલા હતા અને ગોપાલભાઈના જણાવ્યા મુજબ અહીંયા ફસાયેલા છે. હું સવારે 8 વાગે અહીંયા, 8:30 વાગે અહીંયા આવી ગયો અને આવ્યા પછી જોયું ત્યારે મેં પછી મારી બીએમસીની ટીમને પણ, રેસ્ક્યુ ટીમને, ફાયર ટીમને બોલાવેલી અને એ ફાયર ટીમ અહીંયા આવેલી અને સાથે એની અત્યારે રેસ્ક્યુની કામગીરી ચાલુ છે.
Nagdan Gadhvi, sub fire officer, Bhavnagar municipal corporation.
Sir, વાત કરીએ તો ફાયર દ્વારા જે રેસ્ક્યુ કરાયું છે, કઈ જગ્યાએ કરાયું છે અને હાલ વાત કરીએ તો કેટલા લોકો ફસાયા હતા, કેટલી ટીમ કામ કરવા લાગી છે?
ભાવનગર અમદાવાદ હાઈવે પર માઢિયા નારીગામ વચ્ચે સોલ્ટની કંપની આવેલી છે, ત્યાં 58 અગરિયા ફસાયેલા હતા. તેમાં ટોટલ 58નું અમે રેસ્ક્યુ કર્યું છે, જેમાં 7 બાળકો છે, 3 મહિલા છે અને બીજા પુરુષો છે જે 20થી 40 વર્ષ વચ્ચેના છે અને એક ગોવાળ જે ત્યાં ગાયો ચરાવવા લઈ ગયા હતા, ભેંસો ચરાવવા, એમને પણ અમે રેસ્ક્યુ કરેલું છે, સુરક્ષિત સ્થળે લાવ્યા છે.
કોઈ જાનહાની છે?
કોઈ જાનહાનિ નહીં. બધાનું રેસ્ક્યુ અમે 58, ટોટલ 58નું રેસ્ક્યુ કરી સુરક્ષિત સ્થળે લાવી દીધા છે.